4 જૂન ના રોજ અમરોલી છાપરાવાડા વિસ્તારમાં દિવસના સમય દરમિયાન એક ઘરનોતાળું તોડીઅમના ઘરમાંથી 4 તોલા જેટલું સોનું જેમાં 2 તોલાની ચેન 1-1 તોલાની વીંટી અને ચાંદીના વાસણોની ચોરી થઈ હતી આ ઘરફોડના અનુસંધાને સુરત ક્રાાઈમ બ્રાન્ચની ટીમનો પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમાર મૈરા વગેરે લોકો તપાસમાં હતા દરમિયાનમાં એમની માહિતી મળી હતી કે મુકેશુરસે લાલુ ગોવિંદભાઈ દેવુભાઈ સર્વૈયા જે મૂળ સુરતનગરનો રહેવાસી છે 2 વર્ષથી અહીંયા રહે છે

જતો રહ્યો તો ત્યાં ખૂબ જાડી જાખરા કીચડ વગેરે હતું અને સીપી સાહેબે દરેક ઓલામાં ડ્રોનનો સારી રીતે ઉપયોગ કરવા માટે પણ જણાવેલું હતું જેનું અનુસંધાને આમાં પણ ડ્રોનના ઉપયોગથી આસાનીથી અમને બે ત્રણ કલાકની જેમ જ થઈ પણ આરૂપી મળી આવ્યો હતો એક જાડી ડાકરામાં સાડી ઓઢી અને કોઈ એમનામ કોઈ હલનચલન વગર ચુપાઈને પડ્યો હતો પણ ડ્રોનની મદદથી અને ફાયર બ્રિગેડ પોલીસની ખૂબ મહેનતના થી ચાર કલાકની મહેનત બાદ એ મળી આવ્યો હતો એની પાસેથી આ તમામ ઓર્નામેન્ટ કબજે કરવામાં આવ્યા છે અને આગળની તપાસ વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે